Hardik Patel દ્વારા જે મીડિયા બાઇટ આપવામાં આવેલી, એમાં જણાવવામાં આવેલું કે રાજદ્રોહ સહિતના જે કેસો એમના પર લાગેલા હતા, આ કેસો ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીની આગેવાનીમાં ગુજરાત સરકાર દ્વારા આ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે ગુજરાતની અંદર માત્ર Hardik Patel સહિતના લોકો પર જે કેસ થયા એ કેસ જ કેમ પરત ખેંચવામાં આવે? શા માટે ઉના દલિત કાંડની વાત હોય કે ભાનુભાઈ વણકરની આત્મહત્યા પછી જે દલિત સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો અને જે આંદોલનો થયા એમાં જે કેસ કરવામાં આવ્યા છે, તો અમે મુખ્યમંત્રીને વિનંતી કરીએ એ કેસ પણ પરત ખેંચવામાં આવે. સાથે જ જે સાબરકાંઠામાં ઠાકોર સમાજ પર જે ખોટા કેસો કરવામાં આવેલા, આ ઠાકોર સમાજ પરના કેસ પણ પરત ખેંચવા જોઈએ. ખરેખર સરકારને વિનંતી કરીએ છીએ કે જ્યારે આદિવાસી સમાજ પર જે નર્મદા લિંક આંદોલન હોય, વેદાંતા ઝીંક પ્રોજેક્ટ આંદોલન વખતે, તાપી આંદોલન વખતે જે આદિવાસી સમાજના યુવાનો પર જે કેસ થયા છે, આ કેસ પણ રહેમ નજર રાખી અને ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ કે આ કેસ પણ પરત ખેંચવા જોઈએ. જ્યારે પદ્માવત ફિલ્મ વખતે પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદન સમયે જે ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો અને ક્ષત્રિય સમાજે જે આંદોલનો કર્યા, એ આંદોલન સમયે પણ ક્ષત્રિય સમાજ પર ખોટા કેસ થયા છે. આ કેસ પણ સરકારે પરત ખેંચવા જોઈએ.